નમસ્કાર મિત્રો, આજે અમારું ટૂંક સમયમાં આવનારું ગુજરાતી શોર્ટ મૂવી માટે સેટ ઊભો કરવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, આ દિવાલ બનાવીએ છીએ અને એક કૂવો બનાવવાનો છે. અહીંયા રાસ ગરબાનું શૂટ કરવાનું છે. સરસ મજાનો માં જગદંબાનો ગરબો છે, એ ગરબાનું અહીં શૂટ કરવાનું છે. અને આ મંદિર બનાવ્યું છે, અહીં મંદિર બનાવવાનું છે. હજી લેપણ થશે. જયેશભાઈ દિવાલ બનાવી છે. આર્ટ ડાયરેક્ટર અમારા શૈલેષભાઈ ઠાકોર.
અમે કેવો ઓટલો બનાવ્યો છે.
એટલે મોય અવાજ આવે.
આ ઓટલા જેવું મસ્ત થઈ ગયું.
હમ બરોબર, હવે દીવા આવશે બધા મસ્ત.
આટલા સુધી જ રાખો, તેમાં આટલું જ.
આ બાજુ એમ નહીં આવે ને.
ના, આખું ગામનું લોકેશન બનાવવાનું છે. જૂના જમાનામાં જે નવરાત્રિ થઈ ગામમાં, એ રીતનું લોકેશન તૈયાર થઈ રહ્યું છે. મારા પ્રોડક્શન મેનેજર આ રીતના અહીંયા હજી લેપણ કરવાનું છે, જૂનું તે લેપણ થતું.
હવે જો આપણે અહીં નહીં કરીએ ને તો ચાલશે, દીવા હોય ઉપર આવશે, બરોબર?
હા, ઉપર આવશે.
એટલે હોય કરવાની જરૂર નહીં. આ હોય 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 દીવા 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 બધા દીવા આવશે અને ઉપર દીવા આવશે.
જૂની દિવાલ બનાવાય છે. એવો અમુકો સંજયભાઈ, ઓમ ઓમ કરો એટલે પડે ના.
હા, એ
લઈ લો, આખી દિવાલ ઊભી કરવાની છે. હબડ્યું?
લોકેશન તૈયાર થાય એટલે જુઓ, વચ્ચે ગરબો જ મૂકવાનો ફક્ત, અને એક ત્રિશુળ બનાવીએ આપણો. ફોટો બોટો કોઈ ફોટો નહીં.
ત્રિશુળ તો ત્રિશુળ એક હલ્દી લાવજો ભાઈ.
છોકરો એ મંડાઈ ગયો છે.
હમ.
હજી આમાં થશે.